હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જશો. સ્વાગત છે આપણા નવા વિડીયોમાં અને નવી મોર્નિંગમાં. તો થઈ ગયું છે મોર્નિંગ અને વાગી ગયા છે સવારના 7:30. તો આપણે નાઈન ધોઈને તૈયાર થઈ ગયા છે, નાસ્તો કરવાનો બાકી છે, હજી દીવા ધૂપ કરવાના પણ બાકી છે. પણ કંઈ નહીં, ઘણા લોકો કહેતા હતા ડેલી વિડીયો બનાવો, એ માટે જો આજથી શરૂઆત કરી દીધી છે અને હવે તમને ડેલી વિડીયો મળશે. તો કંઈ નહીં, જો વાગી ગયા છે 7:30 અને અત્યારે લાઇટ વહી ગઈ છે. આજ તો લગભગ તો લાઇટ કાપ નથી પણ વહી ગઈ છે. જો બધું અંધારું અંધારું થઈ ગયું છે. પણ કાંઈ નહીં, હાલો વિડીયોમાં જોડાયેલા રહેજો. હવે પેલા દીવા ધૂપ કરી નાખી, પછી મળીએ વિડીયોમાં આગળ. તો સવાર સવારમાં કબૂતર આવી જશે દાણા ખાવા માટે. અને આવું છે અમારા અગાશીનું લોકેશન. કબૂતરા ઘણા બધા હોય. જો આવી રીતના લોકેશન હોય. બસ કાંઈ નહીં, ઘડીક ધાબામાંથી આવી તો મજા આવે, કારણ કે ઝાકળ વધારે હોય અને ઠંડી લાગે થોડીક, ઠંડી થોડીક વધારે છે આજ, પણ મજા આવે કે સવારમાં કબૂતરા દાણા ખાવા આવતા હોય. અહીંયા પાળેલા કબૂતરા પણ ઘણા હોય, આવતા હોય બધા. જો સામે ધાબા પર કેટલા બધા ધોળા ને એવા બેઠા, એ બધા અહીંયા જ હોય, પણ અહીંયા આવીને એટલે ન ભૈયા જાય. પણ કાંઈ નહીં, હાલો ખાસ કરીને હવે જાય નીચે. ઘણી વાર લઈ ગઈ હતી ધાબામાંથી. અને જો આવું લોકેશન હોય અમારે સવાર સવારમાં, બહુ મસ્ત લોકેશન હોય, તમને બધાને મજા આવી છે જોઈને. અને આ તો અમારે જો અત્યારે ત્યાં પતંગો ચગવા મળી અહીંયા. આપણે અત્યારે પતંગ નથી ચગાવતા, હાલના ચગાવી, પણ અત્યારે જો અહીં પતંગ ચગવા મળી છે. અને અહીંથી અમારે જો રોડ દેખાય, રોડ નજીક છે, સામે છે હાઈવે. અને અત્યારમાં કેટલો બધો ઝાકળ છે, તમે જોતા જશો, ઝાકળ છે ખૂબ વધારે અને ઠંડી પણ વધારે છે. જેકેટ પહેરતા ભૂલાઈ ગયું અને હજી નાસ્તો બાકી છે એટલે જેકેટ નથી પહેર્યું. અને હા, હવે જઈએ નીચે. આવી ગયા છે 8, તો હજી લાઇટ નથી આવી, પણ હાલો લાઇટ નથી આવી તો નાસ્તો કરી લઈએ. હું છે નાસ્તામાં જોઈએ, સાને ફાફડી જ છે, પણ નાસ્તો કરીને પછી મળીએ વિડીયોમાં આગળ, કેમ કે હજી ઘણું ખરું કામ બાકી છે. એટલે હાલો નાસ્તો કરવા બધા, ચા ને ફાફડી છે. નાસ્તો કરી લીધો તો હજી લાઇટ નથી આવીને વાગતી ઠંડી, એટલે મેં પહેરી લીધું જેકેટ, પણ હજી લાઇટ આવી નથી. તો શું કરશું? જો મીટર એનું હજી બંધ પડ્યા છે લાઇટ વગર, તો શું કરવું? પણ હજી તો મોબાઈલ તો જો કે મેં રાતે ફૂલ કરી દીધો તો ચાર્જિંગ, એટલે આપણે આખો દિવસ ન આવે તો એ બેટરી બેકઅપ સારું છે, એટલે એ આપણે ઉપાધિ નથી. પણ લાઇટ વગર મજા ન આવે તો. પણ કાંઈ નહીં, હાલો હવે નાસ્તો કરી લીધો ને હવે આગળ શું કામ કરીએ તમને બતાવી વિડીયોમાં આગળ. હમણાં જવાનું છે મવા અને થોડું ઘણું કામ હોય ને ભાઈ, એટલે કામ પણ પતાવીને પછી મળીએ વિડીયોમાં આગળ. અને ખાસ કરીને શેખ સુધી જોડાઈને રહેજો, ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફાઇનલ વાગી જશે બપોરના 1 અને ઓશિંતાના એક મહેમાન આવે છે અને જમવાનું અહીંયા છે. સંગીતા કામે નથી ને લોસા છેલ્લા છે સાહેબ, એટલે કાંઈ નહીં, તો જમવામાં તો અત્યાર સુધી મહેનત કરતો હતો, અમુક આ મહેમાન આવે કંઈ કીધું નહીં ને હવે મારે શું કરવું એમ. પછી તો મેં કાંઈ નહીં પાસ્તા બનાવ્યા છે. તો હવે મહેમાન આવે જમાડવા તો પડે જ છે ને આપણે.
કેમ કે એ પાછું સામે લઈને કીધું કે અમારે જમવાનું ત્યાં છે તો જમવાનું બનાવી રાખ્યું. તો જમવામાં જો કાંઈ નહીં આવે પછી ચા પાણી પાઈ દે ને હું કહું એ આવે તો પાસ્તા બનાવી નાખી. એટલે તો પાસ્તા બનાવ્યા છે, કેમ કે જમવાનું હોય પછી એવું તો કંઈ હવાનું ટાઢું તો ખવડાવાય નહીં, એટલે પાસ્તા બનાવ્યા. ને જો ભાઈ આવું બધું હાલે છે, મહેમાનેથી ઓશિંતાના આવે વરસાદની ઘોડે, તો હવે શું કરશું કહો. તો ફાઇનલી જો મહેમાન તો આવીને વીએ ગયા ને આવ્યા પછી રોન કાઢી ગયા, અમે તો વચમાં નાસ્તો કરીને આવ્યા અને પાસ્તા બનાવી તો હવે મારે જ ખાવા પડશે. તો ચા પાણી પાઈને એને કરી દીધા રવાના. અને હવે જો હું જમવા બેઠો, 1 વાગી ગયો છે ને ભૂખ બહુ લાગી, કેમ કે મહેમાન આવે એટલે વાટે તો રહેવું પડે. તો વાટે હતા એ તો વહી ગયા. જો આવા કંઈક પાસ્તા બન્યા છે અને મેં તો મારી દેશી ભાષામાં બનાવ્યા હોય, જેવા બનાવ્યા હું પેલા શાખું પછી ખબર પડે. કાંઈ નહીં, હાલો હું જમી લઉં અને હાલો બધા જમવા. મહેમાનને તો હેરાન કરી દીધા, જમવાનું બનાવરાવ્યું, મારી પાસે મહેનત કરાવરાવીને જમવા ખોટી ન થયા. હાલો હાલો બધું હું ખાઈ જાઉં. તો હવે જેને પાસ્તા ભાવતો એ જમવા માટે. તો હજી લાડ બધા પડ્યા છે ને મેં મારી રીતે બનાવ્યા, કેવા બને એ કોમેન્ટ કરજો હો પાછા. કેટલી મહેનત કરી મેં તો એ જમવા ખોટી નથી થયા. અને હારો હાલો હું તો હવે જમી લઉં, કેમ કે મને બહુ ભૂખ લાગી છે ભાઈ. અને મળીએ હવે આગળ, કેમ કે પાણી મારે ધોવા પડશે. હેલો ફેમિલી, તો મહેમાન વહી ગયા, મેં જમી લીધું, હજી જમીન ઊભો છો, પાણી પીવાનું બાકી છે, વાસણ ધોયા. હકીકતમાં આજ ખબર પડી કેટલા બધા વાસણ ધોવાના. ભાઈ સમજો એટલા એટલા વાસણ છે, તપેલી, ચાના વાસણ, પાસ્તા બનાવે એના વાસણ. આજ ખબર પડી કેટલા બધા વાસણ ધોવા પડે ઘરે રહીને. તો જો વાસણ ધોઈ નાખ્યા, આ બધી સફાઈ કરી. જો તમને ખોટું લાગતું હોય ને તો ગેસનો ચૂલો હોય સાફ કરવા પડ્યો આજ મારે. થોડુંક થોડુંક છે પણ એવું તો રહે ને ભાઈ, પછી હાવ કંઈ સાફ તો આપણેથી ન થાય. પણ જો એટલી મહેનત કરી ને ખાસ કરીને આજ હું વાસણ ધોતો હતો ને ત્યારે મને ખબર પડી મારું એક ટીપણું છે ને બેરલ, એની અંદર મસ્તીની માછલી છે. મને કોઈ ખબર નથી, જો આની અંદર એક છે, જો આ માછલી હતી એની અંદર, ક્યાંથી આવી તો મને નહીં ખબર, પણ કેમ કે પાણી ભરવા તો આજે ક્યારે નથી ગયા, એવો વારો તો નથી આવ્યો આપણો. પણ એ માછલી ક્યાંથી આવી ખબર નહીં. મેં તો અંદરથી પાણી લીધું ને વાસણ ધોવા માટે ત્યારે જોયું તે અંદરથી માછલી નીકળી હતી એમ. હવે એ માછલી ક્યારે આવી એમ, પણ આજ તો ખાવ થાકી જાય, કેમ કે બહુ ઘણું બધું કામ કરવું પડે. અને હવે કરીએ ઘડીક વાર આરામ. હાલો તો ફાઇનલી મિત્રો, મારું મોઢું કેવું છે મને ખબર નહીં, પણ વિડીયો શરૂ કરી દીધો છે. અને હવે જવાનું છે, આખું કામ બખડાઈ ગયું છે. અને ખાસ કરીને અમારે તમે ઘણા વિડીયોમાં જોયું છે અમારે મારા પપ્પાની વાડી, તો ત્યાં ગાય વિયાણેલી છે, તો ત્યાં જવાનું છે સ્પેશિયલ આજ બળી બનાવવા માટે દૂધ લેવા. આમ તો એને ખીરું કહેવાય, મતલબ આ બળી બનાવવા માટે લેવા જવાનું છે. અને અત્યારે જ ફોન આવ્યો કે ગાયની વાસળી કે વાસળી જેવું આવ્યું છે તો આ બળી ખાવા, તો હવે હું જાઉં છું બળી લેવા માટે. તો વિડીયોમાં જોડાયેલ રહેજો, કારણ કે વાસળી છે કે વાસળી હું તમને ત્યાં જઈને વિડીયોમાં કહું. તો ફાઇનલી જો આપણે વાડીએ પૂગી ગયા ને વાડીએ આવીએ એટલે પેલું કામ હોય આપણું પોપી આવવાનું.
પોપિયા પાકી ગયા કેમ જોવા આવવાનું હોય તો પોપિયા હજી પાક્યા નથી. અને જો લસણમાં આટો મારી છે, આ છે લસણ ડુંગળી ને આપણે ખાવા માટે લસણ લઈ લીધું છે. કઈ વિડીયોમાં જોડે રહેવું તો આ વાસળી બતાવું. અને ગાયને વાસળી જ આવેલી છે, તો હમણાં તમને વાસળી બતાવું. તો ફાઇનલી અમારા ગાયને વાસળી આવી ગઈ છે ને આ છે વાસળી. વાસળી હેરકી ને દેખાતી આવી ગીર ગીર છે, કાંઈ ગીર છે ને ફોવા. ને જો ગાય અને બળી તો આપણે બણી ભરી દીધી ફોવાએ. અને આ વાસળી છે મારી, મારી નહીં આ વાસળી હે તો આઈન પટમાં વયા તો તું દેખા, એના બહાર વયા. તો આ વાસળી મારી ને, તો જો આ વાસળી મોટી થાય ને એટલે મારે લઈ જવાની છે, બરોબર ને? મોટી હજી અત્યારે દૂધ પીવાનું હોય એટલે ન આવે હારે, બરોબર ને? હાલો હાલો, તો હવે આપણે જો અહીંયા ખીરું ભરી દીધું છે અને આમાં લસણ ને બકાલું ભરી દીધું. તો હવે હું જાઉં, બરોબર વિવેકભાઈ? હાલો હાલો, પાછા મળશું. તારે આવું છે પતંગ સકાવા?
નહીં, તો ઓલી પતંગ પેડી.
એવું એવું છે. મારે અહીંથી જઈને સીધું એક જ કામ કરવાનું છે, પતંગ સકાવવાનું, બરોબર? હું પતંગ સકાવવાની તૈયારી કરતા તારા પપ્પાનો ફોન આવ્યો કે ખીરું લઈ જતો, હું આવ્યો પછી, બરોબર? હાલો હાલો, કાંઈ નહીં, વિડીયોમાં જોડાયેલા રહેજો, મળીએ રૂમે જઈને. વાગી જશે 5:30 ને આપણું સહી છે ધાબામાંથી પતંગ સકાવવા. અને આજે મારા મેડમ જો કામેલી વહેલા આવી આવ્યા, જો શેરડી ખાય છે. અને હાલો, એને વીડિયો નથી લેવાના થતા. પતંગ દોર તૈયાર કરીને આપણે જઈએ છીએ ધાબા માથે. એ કેનિલ, બાય બાય. હાલો ધાબા ધાવું તારે. હાલો હાલો, તો પતંગ સકાવવા, કેમ કે નગર પછી આ બધા બંધ થઈ જશે ને જવાનું છે ઠેઠ અગાશી માથે, ઠેઠ બીજા માળે અમે રહી છીએ હાવ નીચે. તો કઈ નહીં, વિડીયોમાં ખાસ કરીને જોડાયેલા રહેજો, મજા આવી જવાની છે. તો આવી રીતના છે દાદરો ને આવી ગયું છે આપણે ફાઇનલી અગાશી. જો આ અમારા પાળેલા કબૂતરા છે, પેલા અહીં રહેતા, અરે સવારે દાણા ખાવા માટે. અને આપણે પૂગી જશે એ ધાબા માથે ને જો પતંગ બહુ છે કે બાકી તો આમ આ સનસેટ નજારો છે. અને આ બાજુ ને આજ આપણે પતંગ લૂંટવાની છે, સકાવવાની ઓછી છે, કેમ કે પતંગ છે આપણી પાસે બે જ તે અને દોરો એક જ છે. એવું છે. જો આ પતંગ આવે ને તો આપણે ધાબા વટશે, પેલા આપણે લૂંટવાની છે. અને જો અહીંયા એક શકે છે, લાટ બધી પતંગો શકે છે આમ તો. જો કેટલી બધી પાછળ તમને દેખાય એટલી બધી પતંગ શકતી છે. તો હાલો હાલો, અમારા કેમેરામેન આવી ગયા. પેલા તો આના કિન્ના કિન્ના બાંધવા પડશે ને પછી સકાવવી પડશે. હાલો જો આપણે મૂકી ગયા અને પતંગ જો આમ તો કેટલી બધી પતંગ શકે, આમ પાછળ જો કેટલી બધી પતંગ શકે છે.
અને સકલાઈ લાટ ઉડે એટલે સકલાનું ખાસ ધ્યાન રાખીને આપણે પતંગ ચકાવીશું. ને પહેલા આને કિના બાંધવાના છે, તો પહેલા કિના બાંધી લઈ અને પછી પતંગ ચકાવીએ. એકાદ બે કાપી કપાય તો નકર આપણી કપાઈ જાય. તો જો ફાઇનલી તો કિના બાંધી દીધા છે અને હવે આપણે ચકાવવાની શરૂ કરીએ. હવે કેમ થાય એમ કેમ પછી ખબર પડે. અને જો આપણે દેશી જુગાડ કરેલો છે અહીંયા, તો ફિરકી પકડવાનું ન હોય એટલે આમ આમ કરી આમ હલવાટ દેવાની, એટલે હાલ્યા કરે. જો આમ દેશી જુગાડ. પવન છે સારો આજે તો મજા છે ચકાવવાની. પતંગ સારી છે. ખાસ કરીને ઘણા ખરાને પતંગ ચગાવવાનો શોખ હોય તો આપણને શોખ છે અને આપણે પતંગ ચડી ગઈ છે. ઓલી પતંગ ઈ છે જો કલર અલગ. ત્યાં હવે આમ પછી હમણાં ન લેવાય ફિરકી. એવું બધું થઈને આમ એવું પડી ગયો. તો આપણી પતંગ કપાઈ ગઈ.
એ એ એ
આપણી પતંગ હજી શું કહેવાય, સાઈના દોરી વાળા ઘણા છે એટલે આપણી પતંગ કાપી જાય છે.
પતંગ ફાટી જાય એલા, મૂકી દે.
કાંઈ વાંધો નહીં, પેલી પતંગ કપાણી, આપણે એક બે કાપી નાખશું, હજી વાર લાગશે. કેમ ફાઇનલી તમને બધાને ખબર હતી આપણે ગયા હતા ફઈની વાડીએ બળી લેવા, અને જો બળી લેવા મેં મારી કાલી ગયેલી વેશામાં માવો બનાવ્યો છે. તો આવો માવો બન્યો છે, બહુ કંઈ ખાસ નથી છો, પણ આમ તો થોડોક દાજી ગયો છે એવું, બીજો કંઈ વાંધો નહીં આવ્યો. અને અમારા મેડમ બનાવે છે રોટલા, પણ આજ થોડી થઈ ગઈ છે બાયધણ એટલે એને વિડીયોમાં લેવાના નથી થતા. એટલે જમવાનું તૈયાર થઈ ગયું ને આખો દિવસ કેવો રહ્યો તમને વિડીયોમાં બતાવ્યું છે. ફરી વાર માવો બતાવી દઉં. તો આવી રીતના કંઈક છે. આમ તો ટેસ્ટ તો બહુ સારો છે, પેંડા જેવો જ છે. તો કેમ તમને ફટાકા સંભળાય ને, હું બોલો એટલે સાંજથી તાણી તાણી ફટાકા બોલાય છે એવું છે. તો બાંધવાનું થઈ ગયેલું છે, તમને મોઢું બતાવો ને તો તમને એમ થાય કે આ છૂટો માર લે રોટલો. એટલે હારો હાલો, એના વિડીયો બતાવવાની થતી નથી. અને મેં તો બટેટાનું શાક મૂકી દીધું છે. તો હારો હાલો, કાંઈ નહીં, આજ તો એવું છે કે જમવામાં બહુ કંઈ ખાસ છે નહીં. હાલો કાંઈ નહીં, તો હવે આખો દિવસનો તમને વિડીયો બનાવી દીધો, તો તમે વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરી લેજો અને એક કોમેન્ટ કરી દેજો. હવે મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.